દોસ્તો, ભારત અને પાકિસ્તાન વચ્ચે જ્યારે યુદ્ધનો માહોલ છે ત્યારે યુદ્ધના ભણકારા વાગી રહ્યા છે, ત્યારે મુકેશ અંબાણીએ પોતાનો મોંઘો બંગલો ખાલી કર્યાના સમાચાર જ્યારથી સોશિયલ મીડિયા પર વાયુ વેગે ફેલાયા છે ત્યારથી સૌ યુઝર્સ એવા સવાલો કરી રહ્યા છે કે આખરે મુકેશ અંબાણીએ એમનું ઘર કેમ છોડ્યું છે? આખરે મુકેશ અંબાણીનું ઘર છોડતા જ શું થયું છે? શું તમે જાણવા માંગો છો આખરે આ બધી શું ઘટનાઓ છે અને અચાનક મુકેશ અંબાણીએ પોતાનો બંગલો કેમ છોડ્યો છે? આ તમામ બાબતો વિશે આજના વિડીયોમાં અમે તમને વાતો કરીશું, સાથે અંબાણી પરિવાર સાથે જોડાયેલી અપડેટ્સ પણ આપીશું. શું દોસ્તો, અંબાણી પરિવારના એન્ટેલિયા બંગલો કે જે 27 માળની ખૂબ મોટી ઇમારત છે, આ ઇમારતમાં કેટલા લોકો રહે છે, આખરે આ ઇમારત ક્યાં આવેલી છે અને કેટલા લોકો સાથેનો પરિવાર અહીંયા રહે છે, આખરે આ તમામ બાબતો વિશે જાણવા માટે સૌ કોઈ આતુર હોય છે. આમ તો અંબાણી પરિવારના દરેક સભ્યો ચર્ચાનો વિષય બનતા જ હોય છે. પછી મુકેશ અંબાણી હોય, નીતા અંબાણી હોય કે અંબાણી પરિવારના કોઈ પણ સભ્ય હોય, તમામ લોકો ચર્ચાનો વિષય બને છે. પરંતુ ક્યારેય પણ આ લોકો વિશેની વાતો જે કાંઈ પણ છે એ બહાર આવતી નથી. આખરે સોશિયલ મીડિયામાં અનેક તસવીરો શેર થતી હોય છે, પરંતુ હાલ એમના બંગલાને લઈને ખાસ સમાચાર આવી રહ્યા છે. ત્યારે આજના વિડીયોમાં અંત સુધી તમે બન્યા રહેજો અને ચેનલ ઉપર જો તમે પહેલીવાર આવ્યા હોય અને નવા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આવીને આવી અપડેટ્સ તમારા સુધી અમે પહોંચાડતા રહીએ છીએ. અંબાણી પરિવાર હંમેશા ચર્ચાનો વિષય એટલા માટે બને છે કારણ કે મુકેશ અંબાણી અને નીતા અંબાણી પોતાના લક્ઝરિયસ લાઇફસ્ટાઇલના આધારે ચર્ચાનો વિષય બને છે. ત્યારે હાલમાં જ પોતે એમનો બંગલો જે કાંઈ પણ છે એમને ખરીદનારાઓની તસવીરો અમે તમને બતાવી રહ્યા છીએ. આ બંને વ્યક્તિઓ એ છે કે જેમણે મુકેશ અંબાણીનો બંગલો ખરીદ્યો છે કે જે ન્યૂયોર્કમાં આવેલો છે. ન્યૂયોર્કમાં આવેલો આ બંગલો 9 બિલિયન ડોલરનો છે. જી હા દોસ્તો, આ રકમ સાંભળવામાં તમને કદાચ મોટી લાગે, પરંતુ આ ખૂબ મોટી રકમ છે. આ બંગલાની કિંમત જાણીને ભલભલાના હોશ ઉડી જાય, કારણ કે 9 બિલિયન ડોલરનો આ બંગલો જે ખરીદનારા છે એ ખૂબ મોટા અમીર વ્યક્તિઓ છે. ત્યારે મુકેશ અંબાણીના આ બંગલામાં સુરક્ષાના મામલામાં પણ ક્યાંય પણ કચાશ હોતી નથી. લોકો એવું સમજી રહ્યા છે કે મુકેશ અંબાણીનો એમનો મુંબઈમાં આવેલો એન્ટિલિયા બંગલો વેચવામાં આવ્યો છે, પરંતુ દોસ્તો એ વાતોમાં તદ્દન ખોટું છે. આ વાતો સાચી નથી, કારણ કે મુકેશ અંબાણીનો પરિવાર એ મુંબઈમાં આવેલા એમના 27 માળના મોટા ઇમારત એટલે કે એન્ટેલિયામાં રહે છે. ત્યારે એમણે પોતાનો ન્યૂયોર્કમાં આવેલો બંગલો વેચ્યો છે કે જેની 9 બિલિયન ડોલર એમની કિંમત છે, જેની ખરીદનારાઓ પણ ખૂબ મોટા અમીર વ્યક્તિઓ છે. એમના નામ પણ સોશિયલ મીડિયામાં અનેક વખત વાયુ વેગે ફેલાતા હોય છે. ત્યારે આ બંગલો જ્યારથી વેચ્યાના સમાચાર આવી રહ્યા છે, સૌ લોકો, સૌ યુઝર્સ એવું વિચારી રહ્યા છે કે મુકેશ અંબાણીએ તેનો એન્ટેલિયા બંગલો વેચ્યો છે. પરંતુ દોસ્તો એવું નથી. મુકેશ અંબાણી આ બંગલો કેવી રીતે વેચી શકે? કારણ કે મુકેશ અંબાણીનો પરિવાર આ બંગલામાં રહે છે. ત્યારે ખૂબ મોટી પાર્કિંગ વ્યવસ્થા સાથે અનેક વાહનો ત્યાં રહી શકે એવી વ્યવસ્થા છે. આ સાથે જ મુકેશ અંબાણીના આ બંગલોમાં પોતાનું પ્રાઇવેટ ગેરેજ છે. આ સાથે જ અનેક સુવિધાઓ ધરાવતો આ બંગલો લક્ઝરિયસ બંગલો કહેવામાં આવે તો પણ ખોટું નહીં હોય.
એમાં પાણીનો સ્વિમિંગ પુલ હોય કે પછી સ્નો રૂમ બનાવવામાં આવ્યો હોય, કસરતનો રૂમ હોય કે પછી યોગાનો રૂમ હોય, આ સાથે સાથે થિયેટર એરિયા પણ બનાવવામાં આવ્યો છે. આ તમામ વસ્તુઓની સાથે એક આ બંગલો જે છે એમાં અંબાણી પરિવાર રહે છે. એમાં નાનો દીકરો અનંત અને રાધિકા પણ 22મા માળે રહે છે. ત્યારે તમામ વ્યક્તિઓ સાથે આ ટેરેસ ઉપર હેલીપેડ પણ બનાવવામાં આવ્યું છે. લિફ્ટની સુવિધાઓની વાત કરીએ તો 4 મોટી મોટી લિફ્ટ છે. ત્યારે આ લિફ્ટની સાથે સાથે બંગલાનું લોકેશન પણ ખૂબ સુંદર છે. ત્યારે આ બંગલો કેવી રીતે છોડી શકે? સમગ્ર અંબાણી પરિવાર આ બંગલામાં જ રહે છે. ત્યારે દોસ્તો, અંબાણી પરિવાર સાથે સાથે જોડાયેલી અપડેટ્સ આજના વિડીયોમાં અમે આપવાનો તમને પ્રયત્ન કર્યો છે. આ બંગલા વિશે આપનું શું કહેવું છે? કમેન્ટ કરીને આપનો મત અવશ્ય શેર કરજો અને જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો તથા જો તમે પહેલીવાર આ ચેનલ ઉપર આવ્યા હોય અને નવા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ દોસ્તોને જય હિન્દ, જય ભારત.